રાણો રાણાની રીતે એટલે devayat khavad. દેવાયત ખવડનો આ જે શબ્દ છે એ ખૂબ પ્રચલિત છે અને દેવાયત ખવડ હવે ફરી એકવાર ડાયરો કરવા જઈ રહ્યા છે. આજે રાત્રે આ ડાયરો થવાનો છે. એમને પોતાના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ઉપર પોતાનું આ સ્ટેટસ અપડેટ કર્યું છે અને આ સ્ટેટસ અપડેટ કરવાની સાથે જ તેમને અહીંયા લખેલું છે સુરેન્દ્રનગર પચીસમી ઓગસ્ટ. આજે પચીસમી ઓગસ્ટ છે અને સાથે જ દેવાયત ખવડે અહીંયા આગળ પોતાના કાર્યક્રમની ડિટેલ મૂકી છે અને ડિટેલમાં તાલુકો sayala લખવામાં આવ્યું છે. આ રીતનું પોસ્ટર જે છે એ દેવાયત ખવડે આજે પોતાના ઓફિશિયલ જે અકાઉન્ટ છે દેવાયત ખવડ ઓફિશિયલ તેના ઉપર મૂક્યું છે. અને આજથી દેવાયત ખવડના તેમના ડાયરા જે છે વિવાદ બાદ જે સતત ચર્ચામાં રહ્યા હતા દેવાયત ખવડ, ધરપકડ થઈ હતી, ધરપકડ થયા બાદ ફરી એકસો એકાવનના અંડરમાં તેમની ધરપકડ કરવામાં આવી, તેમાં પણ જામીન મળી ગયા અને હવે દેવાયત ખવડ ફરીથી ડાયરો કરવા માટે મેદાનમાં ઉતરી રહ્યા છે. ચર્ચામાં ખૂબ છે કારણ કે જે રીતે ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર હુમલો કરવામાં આવ્યો હતો, લગભગ ચૌદથી પંદર લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ધ્રુવરાજસિંહ ચૌહાણના હાથ અને પગ બંનેને તોડી નાખવામાં આવ્યા હતા. તેઓ હોસ્પિટલમાં છે અને દેવાયત ખવડની ધરપકડ પણ કરવામાં આવી હતી. લગભગ પાંચ દિવસ સુધી દેવાયત ખવડ જે છે તે ભૂગર્ભમાં રહ્યા હતા. તેમની ધરપકડ સુરેન્દ્રનગરથી તેમનું જે ગામ છે ત્યાંથી કરવામાં આવી હતી અને જ્યારે તેમને કોર્ટમાં પોલીસ રિમાન્ડ માટે રજૂ કરવામાં આવ્યા ત્યારે કોર્ટમાં પોલીસે સાત દિવસના રિમાન્ડ માંગ્યા હતા, પરંતુ દેવાયત ખવડને ત્યાં આગળ જે જે રિમાન્ડ ન આપતા જામીન આપી દીધા હતા. ત્યારબાદ ફરી એકવાર પોલીસે તેમની એકસો એકાવન તહેત ધરપકડ કરી હતી અને એ ધરપકડ બાદ બીજા દિવસે દેવાયત ખવડને જામીન મળી ગયા હતા. ત્યારથી દેવાયત ખવડ તો બહાર છે, પરંતુ દેવાયત ખવડે કોઈ પ્રકારનું ઓફિશિયલ સ્ટેટમેન્ટ હજી સુધી તો નથી આપ્યું, પણ આજે ડાયરો કરવા જઈ રહ્યા છે અને આ ડાયરો સુરેન્દ્રનગરમાં થવા જઈ રહ્યો છે. તેવામાં જોવાનું રહેશે કે આ ડાયરામાં ખરેખર રાણો રાણાની રીતે છે કે પછી રાણાને કંઈ અસર પણ થઈ છે, કારણ કે પોલીસ દ્વારા ધરપકડ થયા બાદ અત્યારે તેઓ જામીન ઉપર છે. આ એક પહેલો કેસ નથી, આ પહેલા પણ એવા ઘણા કેસ થયા છે જેમાં દેવાયત ખવડ જામીન ઉપર છે. એટલે રાજકોટનો કેસ હોય કે પછી સનાથલનો જે થયેલો કેસ હતો ચૌહાણ પરિવાર સાથેનો, ભગવતસિંહજી ચૌહાણના પરિવાર સાથેનો કેસ હોય કે પછી ધ્રુવરાજસિંહ ચૌહાણને માર મારવાનો મામલો હોય. જોવાનું દિલચસ્પ થશે કે આજે ડાયરામાંથી દેવાયત ખવડ આ વિષયને લઈને કશું બોલે છે કે નહીં. આપ શું માનો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો.